ભગવાનની વાણી છે, ભગવાનનું સ્વરૂપ છે, અને શબ્દોની બહુ મોટી અસર આપણા જીવન પર પડે છે, યાદ રાખજો. Every word is so important. તમે જરા વિચાર કરો, એક સામાન્ય વ્યક્તિ પણ તમને આવીને આમ થોડાક પોઝિટિવ શબ્દો કહી દે ને, તમને કેટલું સારું લાગે છે. હે? મનોવિજ્ઞાને બહુ સરસ આખું એક્સપેરિમેન્ટ કર્યું કે આમ ફ્રેશ થઈને ભાઈ નીકળ્યા ઓફિસે જવા, અને જ્યાં ઓફિસે પહોંચ્યા એટલે એક વ્યક્તિ એમને કહેવા લાગ્યો, બહુ થાકેલા લાગો છો. મને કે ના, હું તો એકદમ ફ્રેશ છું. વળી પાછા આગળ ગયા, વળી કોઈ બીજું આવીને બોલ્યું, બહુ થાકેલા લાગો છો. વળી પાછા આગળ ગયા, હજી ત્રીજો વ્યક્તિ બોલ્યો, અરે કેમ આટલા થાકેલા છો? હવે પેલાને પણ પ્રશ્ન ચિહ્ન થવા, હું ખરેખર થાકેલો છું? હું તો એકદમ ફ્રેશ છું. સાત થી આઠ લોકોએ જયારે એને કીધું તું થાકેલો, તું થાકેલો, એ બિચારો નતો થાક્યો તો પણ એને થાક ચડવા લાગ્યો અને ભર સવારે એને બગાસાવા લાગ્યો. તમે અગર ન થાકેલા હો અને તોય તમને જો દસ વાર કહેવામાં આવે તમે થાકેલા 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 થાકેલા, એટલે તમે ન થાકેલા હો તો પણ થાકેલા થઈ જાઓ. આ શબ્દોની મન પર આટલી મોટી ગહેરી અસર પડતી હોય છે. ભાવ હે. અને તમારા અંદર કઈ જ ન હોય અને તમને કોઈ એમ કે, એક શેઠ હતા, એમનો નોકર બહુ જ ડફોડ, બેવકૂફ, ડમ, અને એમાં કદાચ બુદ્ધિ ઓછી. એ શેઠે પોતાના નોકરનું નામ પાડ્યું હે બુદ્ધિશાળી. શું નામ પાડ્યું? ઓ બુદ્ધિશાળી. એટલે પછી મહેમાન આવ્યા ઘેર અને મહેમાને પૂછ્યું કે આને તમે બુદ્ધિશાળી કેમ કહો છો? એ કે એનામાં બુદ્ધિ ઓછી છે ને એટલે એને બુદ્ધિશાળી કહું છું. બુદ્ધિ ઓછી હોય ને એને બુદ્ધિશાળી કહીએ તો શું ફાયદો થાય? એ કે થોડીક બુદ્ધિ વધે. એમ? હા, કારણ કે એને જો આપણે બુદ્ધુ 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 કહીશું તો બુદ્ધુ તો છે જ, તો વધારે બુદ્ધુ થશે, એમાં ડિટોરિએશન આવશે. પણ એ બુદ્ધુને અગર બુદ્ધિશાળી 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 બોલતા જશો તો કદાચ થોડો ઘણો બુદ્ધિશાળી બની પણ શકે. એ શબ્દોની તાકાત છે.
એટલે નાના બાળકોને ક્યારે પણ એમ નહીં કેવું, બેટા તું સાવ ડોબો છે, બેટા તને કંઈ જ આવડતું નથી, બેટા તારાથી કંઈ જ નહીં થાય, બેટા તું કંઈ નહીં કરી શકે. આવા શબ્દો ક્યારે પણ છોકરાઓને ન કહેતા, કારણ કે શબ્દોની બહુ મોટી આડઅસર એ બાળકોના સબકોન્શિયસ માઇન્ડમાં પડશે અને ધીરે ધીરે બાળક એવું માનતો થઈ જશે કે હું ખરેખર કંઈ નહીં કરી શકું. અરે બેટા, તું તો બુદ્ધિશાળી છે. થોમસ આલ્વા એડિસન, જેને આ બલ્બનું સર્જન કર્યું, થોમસ આલ્વા એડિસન, આ પ્રકાશ આપણને એના કારણે પ્રાપ્ત થયું છે. આટલો મોટો વૈજ્ઞાનિક થયો, પણ એનું બાળપણ અગર તમે જોશો તો બુદ્ધુ હતો અને સ્કૂલમાંથી એને કાઢવામાં આવ્યો. સ્કૂલવાળાએ પત્ર લખ્યો માને. માં પત્ર વાંચીને રડવા લાગી. એ નાનું બાળક માને પૂછે છે, માં, આ પત્રમાં શું લખ્યું છે? બેટા, આ પત્રમાં એવું લખ્યું છે કે તું બહુ બુદ્ધિશાળી છે, તું બહુ હોશિયાર છે, તું જીનિયસ છે અને આ સ્કૂલ તને ભણાવવાની કોઈ કાબિલિયતતા રાખી શકે એમ નથી. પેલા એડિસનને થયું, વાહ, હું આટલો જીનિયસ છું કે આ સ્કૂલ મને ભણાવી પણ નથી શકતી. અને ખરેખર પત્રમાં શું લખેલું ખબર છે? કે તમારો છોકરો એટલો બેવકૂફ છે, એટલા વગર કારણના પ્રશ્નો કરે છે કે બીજા છોકરાઓ ભણી નથી શકતા, એટલે અમે તમને વિનંતી કરીએ છીએ આ છોકરાને કાલથી સ્કૂલે નહીં મોકલતા, આ છોકરાને અમે અમારા સ્કૂલમાં ભણાવીને અમારા સ્કૂલને અમે ડિગ્રેડ કરવા માંગતા નથી, એટલે અમે આ છોકરાને સસ્પેન્ડ કરીએ છીએ. આપ વિચાર કરો, અગર આ સાચી વાત એ બાળકને કહી દેવામાં આવતે તો એ બાળકના મસ્તિષ્ક પર શું અસર થતે? પરંતુ માએ કીધું, બેટા તું જીનિયસ છે. અને એ થોમસ આલ્વા એડિસન જે નાનપણમાં બહુ વગર કારણના પ્રશ્નો પૂછતા હતા, પરંતુ એ માના મોટિવેશનથી એ બાળક એટલો મોટિવેટ થઈ ગયો કે બુદ્ધુ બાળક પણ બુદ્ધિશાળી બની ગયો. આ મોટિવેશનનો પ્રતાપ છે, આ શબ્દોની અસર છે. આપણું મન બહુ સેન્સિટિવ છે ને આપણા મન ઉપર શબ્દોની બહુ મોટી ગહેરી અસર પડે છે. એટલે જ તો ઘણીવાર આપણને કોઈ કહી જાય તો કેટલું ખોટું લાગી જાય છે. ઘણા લોકોને તો આપણે કંઈક કહીએ ને પછી આખો દાડો એમનો બગડે, ચોવીસ કલાક સુધી કોપ ભવનમાં જઈને બેસી જાય.
અને ઘણા એવા હોય, એમને તમે કંઈ કહો એમાંથી એ જાગૃત બની જાય, એમાં શૌર્ય પેદા થઈ જાય, એને નેગેટિવ વાત પણ પોઝિટિવિટીથી એ લેતો હોય. દરેકની પોતપોતાની પ્રકૃતિ છે. જે મેચ્યોર છે, જ્ઞાની છે, એને કદાચ તમે ક્રિટિક્સ પણ આપો તો એને બહુ સકારાત્મકતાથી લે. અને કદાચ કોઈ અજ્ઞાની છે, એને તમે કદાચ કંઈક આમ નાની વાત પણ કહી દો, એમાં એને બહુ ખોટું લાગી જાય. આ ખોટા લાગવાનો સ્વભાવ છે ને એ બાળકોનો છે. અને આજે પણ આપણે જોઈએ છે કે પચાસ વર્ષના ઉંમરના વ્યક્તિ પણ ખોટા લગાડીને ફરતા હોય ને એ બાળક બુદ્ધિના છે. જેને વારંવાર ખોટું લાગે ને સમજી લેવું હજી એ બાળક બુદ્ધિ મેચ્યોર થઈ નથી, અભી ભી એ બચ્ચે હી હૈ, ક્યોંકિ બચ્ચોં કો બુરા જ્યાદા લગતા હૈ, જો બડે હો જાતે ફિર ઉનકો બુરા કમ લગતા હૈ. એટલે કોઈ પચાસ વર્ષના વ્યક્તિને પણ કદાચ બહુ નાની નાની વાત પર ખોટું લાગી જાય, ભલે તમે એવું કહેતા નહીં બાળક બુદ્ધિ છો, એને પાછું ખરાબ લાગી જશે. પણ તમારે સમજી લેવાનું કે બાળકોને ટેકલ કરવા પડે. એમ કદાચ સાઠ વર્ષની ઉંમરે, સિત્તેર વર્ષની ઉંમરે પણ કદાચ કોઈ વ્યક્તિને બહુ ઝીણી ઝીણી વાત પર ખોટું લાગી જતું હોય તો તમારે એમ મનમાં માની લેવાનું આ બાળક જેવા છે, હવે આની સંભાળ અમારે જ રાખવી પડશે. જેમ નાના બાળકને ટેકલ કરવો પડે એમ મોટા બાળકોને પણ ટેકલ કરવા પડે, તો જ તમે સુખી થઈ શકો ભાઈ, નહીં તો સુખી ન થઈ શકો. શબ્દો કા પ્રભાવ. એક એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું કે પાણીના સામે અમુક શબ્દો બોલવામાં આવ્યા અને પ્રયોગ કરવામાં આવ્યો કે પાણીમાં એની શી અસર પડે છે. બહુ સમજવા જેવું છે. તો પાણીના સામે એમ કહેવામાં આવ્યું, હે પાણી, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું. અને એ પાણીને જ્યારે સતત આવું કહેવામાં આવ્યું કે હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, તો એ પાણીના મોલેક્યુલ્સમાં જુદા જુદા ફ્લાવરના અલગ અલગ પ્રકારના શેપ્સ બનવા લાગ્યા અને એની ફોટોગ્રાફી કરવામાં આવી. અને એ જ પાણીને જ્યારે એવું કહેવામાં આવ્યું, I hate you, hate you, hate you, hate you, hate you, ત્યારે એના આખા મોલેક્યુલ્સ બદલાવા લાગ્યા. કોઈ શેપ એમાં ન બન્યો અને આમ તરંગો અલગ પ્રકારની થઈ ગઈ, મોલેક્યુલ્સ આખા છિન્ન ભિન્ન થઈ ગયા. એ જ પાણીના સામે જ્યારે મંત્રોચ્ચાર કરવામાં આવ્યા ત્યારે એના આખા મોલેક્યુલ્સમાં પરિવર્તન આવી ગયું. તમે વિચાર કરો, પાણીના સામે અગર હું તને પ્રેમ કરું છું, હું તને હેટ કરું છું, અથવા મંત્રોનું જ્યારે ગાન કરવામાં આવ્યું ત્યારે પાણીમાં બહુ જ મોટું પરિવર્તન જોવા મળ્યું. અગર પાણીમાં પરિવર્તન આવે તો આપણા અંદર તો બોતેર ટકા પાણી છે, એ શબ્દોની કેટલી મોટી અસર આપણા પર પણ પડતી હશે, કારણ કે પાણીમાં પડે તો આપણામાં પડે જ. આપણે તો સજીવ છીએ, આપણા પાસે તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે, એના પર પડે જ અસર. એક દેડકું પહાડ ચડવા ગયું અને દેડકું જ્યારે પહાડ ચડતું હતું ને ત્યારે સો બસો દેડકાઓ આમ જોર જોરથી ચિલ્લાવતા હતા, આપણાથી આ ન કરાય, આપણે પહાડ ન ચડી શકીએ, આપણા માટે પોસિબલ જ નથી, અરે ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. એ દેડકું શિખર સુધી પહોંચી ગયું અને પછી ખબર પડી એ દેડકું બહેરું હતું. જો એને સંભળાતું હોત તો કેટલો ડિમોટિવેટ થઈ જાત. जीवन के अंदर अगर कोई लक्ष्य को आपको प्राप्त करना है, अगर आपको आगे बढ़ना है, अगर आपको सफलता के शिखर के ऊपर पहुंचना है, तो एक चीज आप खास ध्यान में रखना, कौन क्या कहता है उस पर ध्यान मत दो। आपको क्या करना है और आपको कहां जाना है और आपको कौन से लक्ष्य को पाना है उस पर आप ध्यान केंद्रित कीजिए। कौन क्या कहता है उस पर ध्यान मत दो। બહેરા બની જવાનું. ભક્તિ કરવા જઈએ ને તો વળી પાછા અમુક કે ભગતડો થઈ ગયો, ભગતડી થઈ ગઈ, અત્યારે આ ઉંમરે ભક્તિ થાય? બિચારો પચીસ વર્ષનો યુવાન કદાચ તિલક કરીને જતો હોય એના સ્કૂલમાં કે કોલેજના અંદર, અને પછી લોકો એને ચીડવે, અરે આ તો કઈ ભક્તિ કરવાની ઉંમર છે. જરા પણ ગભરાશો નહીં, તમે તિલક કરીને જાઓ, તિલક આપણું ગૌરવ છે. ને એક વસ્તુ યાદ રાખવાની જરૂર છે કે જીવનના અંદર ક્યારે પણ તમે અગર સતપથ પર આગળ વધતા હો, સત્યના માર્ગે આગળ વધતા હો, પરમાત્માના માર્ગે આગળ વધતા હો, ધર્મના પથ પર પથિક બનીને આગળ વધતા હો, તો કોઈનાથી ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે કંઈ ખોટું નથી કરી રહ્યા. પણ હા, ખોટું કરતા પહેલા દસ વાર વિચાર કરજો કે ઈશ્વર મને જોઈ રહ્યો છે. લોકો ભગતડોને ભગતડી કહી દે, શબ્દોનો પ્રભાવ પડે છે. અને તમને કોઈએ ભગતડી કે ભગતડો કીધો અને તમે બીજા દાડે તિલક કાઢીને સ્કૂલમાં કે કોલેજમાં ગયા તો જીત કોની થઈ? જે કહેવાવાળા હતા એની જીત થઈ. પરંતુ જો તમે એ કહેતા જાય તો પણ તમે તમે જે કરી રહ્યા છો એમાંથી પીછેહટ ન કરો. દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ કેટલું બોલશે લોકો, અરે ત્રીસ દાડા પછી એ બોલી બોલીને થાકી જશે. તો એમાં જીત કોની થઈ? એ લોકોની થઈ કે તમારી થઈ?
हमारा कॉन्शियस क्लियर होना चाहिए, हम क्या कर रहे हैं, क्यों कर रहे हैं, किस लिए कर रहे हैं, हमारे एथिक्स क्या है, हमारे प्रिंसिपल्स क्या है, हमारी वैल्यूज क्या है। तो शब्दों का एक प्रभाव है। आप सोचिए, एक साधारण व्यक्तियों के शब्दों का भी इतना बड़ा प्रभाव अगर जनमानस के ऊपर पड़ता हो, एक मोटिवेशनल स्पीच भी अगर आपको झकझोर के रख सकती हो, वो शब्द आपके गहराई तक पहुंचकर आपके जीवन को परिवर्तित कर सकते हो। अगर साधारण व्यक्ति के शब्दों का भी जीवन पर इतना बड़ा प्रभाव पड़ सकता है तो साक्षात भगवता प्रोक्तम भागवतम, वो ग्रंथ का आपके जीवन में क्या प्रभाव नहीं पड़ सकता है, कितना बड़ा प्रभाव पड़ सकता है। ये वेद, उपनिषद, ભગવદ ગીતા, ભાગવત, બ્રહ્મસૂત્ર આદિ આ બધા ભગવદ ગ્રંથોનું કેટલો મોટો પ્રભાવ પડે. અને એટલે જ જીવન જીવવાની કળા આદર્શ, કળા ગીતાજી શીખવાડે, આદર્શ રામાયણ આપે. જીવનનો આદર્શ રામાયણ છે, જીવન જીવવાની કળા એ ભગવદ્ ગીતા છે. અને જેને પોતાના જીવનમાં પોતાનું મૃત્યુ સુધારવું હોય અને જીવનનું કલ્યાણ કરવું હોય, એ શ્રેષ્ઠ ગ્રંથ એ શ્રીમદ ભાગવત છે. ये हमारे मृत्यु को सुधारता है। વિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યતે સર્વ સંશયાઃ. सर्व प्रकार के संशयों को दूर करने के लिए श्रीमद् भागवत की कथा अक्सीर है। सभी प्रश्नों का यहां समाधान है। કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે શ્રીમદ ભાગવત શાસ્ત્રમ કલૌ કિરેણ ભાષિતમ. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે, मृत्यु के भय से भी जो दूर करती है, अभयदान, निडरता और मृत्यु को जो सुधारती है वो ભાગવત है. આ કળિયુગના ભયંકર ત્રાસમાંથી પણ જે તારે એ આ નૌકા એ શ્રીમદ ભાગવત છે.
તો ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યતે સર્વ સંશયાઃ. વર્ષોથી શ્રીમદ ભાગવતની કથાઓ થઈ રહી છે. આપ સૌમાંથી પણ કેટલાય લોકોએ આ કથાને શ્રવણ કરી હશે. જે રસિકો છે એમને તો આ કથા વારંવાર સાંભળવાની ઈચ્છા થાય છે. અને આમે કોઈ સારી વસ્તુ હોય ને એને વારંવાર સાંભળવી જોઈએ, નહીં તો ભૂલાઈ જાય. આમે આપણને યાદ ક્યારે છે? પેલું પેન્ટ મારો ને દિવાલ પર, એને ચાર હાથ મારવા પડે ત્યારે જઈને બરાબર ચોંટે. ખિલ્લી મારો ને એને પણ આમ ત્રણ ચાર વાર હથોડી મારવી પડે ત્યારે અંદર જાય. કથાઓ પણ વારંવાર શ્રવણ કરવી જોઈએ. મુહુરહુ રસિકા ભુવિ ભાવુકાહ. એ રસિક જનો તો વારંવાર મુહુર્મુહુ આ કથાનું રસપાન કરીને ધન્ય બનતા હોય છે, કારણ કે આ કથા એ કૃષ્ણની છે, પૂર્ણ પુરુષોત્તમની છે, ભગવાનની છે, ભગવાનના અવતારોની છે, ભગવાનના ભક્તોની છે. આ ગ્રંથ ભગવદોક્ત છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતઃ સ્વરૂપમ ઇદમ ભાગવતમ. ભગવાન દ્વારા કહેવાયેલી આ ભાગવતની કથા, અને ભગવાન જ સ્વયં આ ગ્રંથના સ્વરૂપે શબ્દ મૂર્તિના રૂપે આપણા વચ્ચે વિરાજમાન થયા છે. આપણા ઘરે ઠાકોરજીના જુદા જુદા સ્વરૂપ બિરાજતા હોય. કોઈના ઘરે બાલકૃષ્ણલાલજી હોય, કોઈના ત્યાં ચિત્ર સ્વરૂપ હોય, કોઈના ત્યાં શ્રીનાથજીનું શિલા સ્વરૂપ હોય. એમ જુદા જુદા સ્વરૂપની આપણે સેવા કરીએ. આ શ્રીમદ ભાગવત એ શબ્દ મૂર્તિ છે, અને આ શબ્દ મૂર્તિનું પૂજન, અર્ચન, સેવન, પઠન, સત્સંગ કરવાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. અને એટલે જ દરેક વૈષ્ણવ ભલે પોતાના ઘરે ઠાકોરજીની સેવા કરતા હોય, જપ કરતા હોય, પાઠ કરતા હોય, પણ નિત્ય શ્રીમદ ભાગવતનું પઠન પણ જરૂરી છે. ભલે થોડુંક કરો. કદાચ હમણાં આંગળી ઊંચી કરાવીએ તો બહુ ઓછા લોકો શ્રીમદ ભાગવતનું પઠન કરતા હશે આપ સૌમાંથી, પરંતુ જ્યારે જ્યારે અવસર મળે, દિવસમાં એક ક્રમ નક્કી કરો, થોડુંક પણ અમે શ્રીમદ ભાગવતનું અવલોકન કરીએ. અને ભાગવતકાર તો એમ લખે છે, શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા નિત્યમ. કદાચ તમને વધારે પઠનનું અનુકૂળતા ન રહે તો શ્લોકાર્ધમ, અડધો શ્લોક એટલું એ ન ફાવે, શ્લોક પાદમ બે સેકન્ડ થાય. બસ શ્રીમદ ભાગવતજી રોજ ખોલો, આટલું કરીને ભલે બંધ કરી દો. જે ઘરમાં ભાગવતજીનું પઠન થાય છે એ ઘર અલૌકિક થઈ જાય છે, એ ઘર પવિત્ર થઈ જાય છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં સાક્ષાત પ્રભુ બિરાજે છે. આ શબ્દમૂર્તિ છે. આ ગ્રંથના શ્રવણથી સુતેલી ભક્તિ એ જાગૃત બને છે. લાકડામાં અગ્નિ છે, પણ એ લાકડામાંથી અગ્નિને જાગૃત કરવા માટે અગ્નિનું સંસર્ગ આપવું પડશે. એમ આપણા બધાના અંદર એ ભક્તિ છે, પણ એ ભક્તિને ઉજાગર કરવા માટે ભગવદ સત્સંગ આપવું પડશે, ભગવત સેવન આપવું પડશે, ભગવદ સ્મરણ આપવું પડશે. જેમ જમીનમાં પાણીને કાઢવા માટે એ જમીનની ખુદાઈ કરવી પડે, એમ આપણા અંદરથી પણ એ કૃષ્ણ ભક્તિને પ્રગટ કરવા માટે એ અંદર ખુદાઈ કરવી પડે, ભક્તિ કરવી પડે, ભગવાન સાથે ચિત્તને મનડાને જોડવું પડે, ત્યારે જ એને કૃષ્ણની ભક્તિ એ પ્રગટ થાય છે. કૃષ્ણની ભક્તિને પ્રગટ કરવું આમ આપણા દ્રષ્ટિએ વિચાર કરીએ, સાધન દ્રષ્ટિએ તો બહુ કઠિન છે, પણ ભગવાનના કૃપાના દ્રષ્ટિએ બહુ સરળ છે. નૃણામ જન્મ સહસ્ત્રેણ ભક્તૌ પ્રીતિર્હિ જાયતે, કલૌ ભક્તિ કલૌ ભક્તિ ભક્તિયા કૃષ્ણ પુરઃ સ્થિતઃ. કલૌ ભક્તિ કલૌ ભક્તિ ભક્ત્યા કૃષ્ણ પુરઃ સ્થિતઃ. આ કલયુગના અંદર કૃષ્ણની ભક્તિ જ એકમાત્ર સાર છે. અને જ્યારે સાચા અર્થમાં કૃષ્ણ ભક્તિ આપણા હૃદયમાં પ્રગટ થઈ જાય છે, ભગવાન આપણા સામે યા આપણા અંતર હૃદયમાં ઉપસ્થિત થઈ જાય છે. નૃણામ જન્મ સહસ્ત્રેણ ભક્તૌ પ્રીતિર્હિ જાયતે. આ ભક્તિને પ્રગટ કરવી એટલી સરળ નથી કૃપા વગર. જન્મોના જન્મ વીતી જાય છે, અરે સહસ્ત્ર જન્મો વીતી જાય છે, અને સહસ્ત્ર જન્મ પછી જ્યારે આપણા પાપો ક્ષીણ થાય, ભક્તિ કરતા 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 આપણા પાપો જ્યારે ક્ષીણ બની જાય, નૃણામ જન્મ સહસ્ત્રેષુ તપો ધ્યાન સમાધિભિઃ નરાણામ ક્ષીણ પાપાનામ કૃષ્ણે ભક્તિ પ્રજાયતે. નરાણામ ક્ષીણ પાપાનામ, वो भक्ति करते करते, भगवत नाम स्मरण करते करते, संकीर्तन करते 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 जब हमारे पाप क्षीण बन जाते हैं, तब जाकर कृष्ण भक्ति प्रजायते।
પણ ભગવાન એમ વર્ણન કરે કે મારે આ જીવ ઉપર કૃપા કરવી છે અને આ જીવના તત્ક્ષણ મારે બધા જ પાપોને ધોઈ નાખવા છે. તમે એકવાર પણ શ્રી કૃષ્ણ શરણમ મમ ભાવથી બોલશો અને ભગવાનને સંભળાઈ ગયું અને ભગવાન એમ નક્કી કરી લે કે મારે હવે આના પર મારી અહેતુની કૃપા કરવી છે, જન્મ જન્મના પાપો આના મારે ધોઈ લેવા છે, તો ભગવાન પોતાની કૃપાથી કેવલ એકવાર પણ આપણે અષ્ટાક્ષરનું ભાવથી જપ કરીએ ને આપણા અનેક જન્મોના પાપોને ધોઈ કાઢે અને એ ભક્તિને આપણા હૃદયમાંથી પ્રગટ કરી નાખે. એ કૃષ્ણ કૃપા હૈ. અને એટલે ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભાધીશ મહાપ્રભુજીનું જ્યારે મિલન થયું ત્યારે ચૈતન્ય મહાપ્રભુજીએ કીધું, એકવાર પણ કૃષ્ણનું નામ ભાવથી બોલાય એના અનેક જન્મોના પાપ ધોવાય છે. ત્યારે મહાપ્રભુજી કે છે, કૃષ્ણનું નામથી જો આપણે વંચિત થઈ જઈશું ને તો આ કાળનો પ્રવાહ એ આપણને ગ્રસીભૂત કરી નાખશે. આ માયાને મોહના અંદર આપણે એવા પડી જઈશું, કૃષ્ણથી દૂર થઈ જઈશું. એટલે જ કૃષ્ણની ભક્તિને પોતાનું અંગ બનાવવાનું છે, પોતાની દિનચર્યામાં કૃષ્ણ ભક્તિ લાવવાની છે. તો બંને મહાપુરુષોએ બહુ સરસ વાત કરી કે એક વાર પણ નામ બોલો અને ભગવાનની કૃપા થઈ જાય તો એ પાપ ધોવાઈ જાય. પણ યાદ રાખજો, એ કૃષ્ણનું નામ કદાચ તમે ન લો તો એના નુકસાનમાં એ છે કે આ કાળનો પ્રવાહ તમારા મનને ગ્રસીભૂત કરી નાખશે. એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી, યદા બહિર્મુખાયોયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્તા દયોપ્યુત.